વિધાનસભા નંબર, પોતાની શાળા એ આપણો વિધાનસભા વિસ્તાર, બરાબર? અને અધ્યક્ષનું સંબોધન કરી જે રીતે આપણે કર્યું હતું એ જ રીતે આપણે શરૂઆત કરીશું, બરાબર?
શિક્ષણ મંત્રી, પછી અન્ન અને પુરવઠા મંત્રી. આવું બનો એવી શુભેચ્છાઓ. અધ્યક્ષ, માર્ગ અને મકાન મંત્રી, સમાજ કલ્યાણ, ગૃહમંત્રી, આરોગ્ય મંત્રી, મત્સ્ય અને રમતગમત મંત્રી, કૃષિ મંત્રી, નાણાં મંત્રી, મહેસૂલ મંત્રી અને આ બધા મિત્રો ધારાસભ્યો. ઓકે.
શરૂઆત આપણે કરીએ છીએ, બરાબર?
આ અધ્યક્ષ,
વિધાનસભા કાળ ચાલી ગયો છે. હવે ત્યાર પછીનો પ્રશ્નોત્તરી કાળની શરૂઆત આપણે
શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, આ બધા ધારાસભ્યો છે. વિરોધ પક્ષના નેતા સામે છે. ઓકે, પ્રોસીડ.
ગુજરાત રાજ્યની વિધાનસભામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપણો વિધાનસભાનું કાર્ય આપણે શરૂ કરીએ. આપી દઉં કે મંત્રીશ્રીઓ અને જે ધારાસભ્યો અહીંયા બેઠેલા છે એ બધા પોતાના પ્રશ્નો, પોતાના જે લાગતા વર્ગના મંત્રીમંડળ હોય એને પ્રશ્નો પૂછશે અને ટાઈમ લિમિટની અંદર આપણે જે તેનો ઉત્તર આપી દઈશું. વિધાનસભાની કાર્યવાહી આપણે શરૂ કરીએ.
માનનીય અધ્યક્ષશ્રી, હું 32 અંબાધરોડ વિધાનસભા મત વિસ્તારમાંથી આવું છું. મારો પ્રશ્ન નાણામંત્રીશ્રીને છે કે આપની સરકાર દ્વારા ચાલુ વર્ષ દરમિયાન નવા ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા માટે કયા કયા પગલાં લેવામાં આવી રહ્યા છે અને આગળ એમનું શું આયોજન છે વર્ષ દરમિયાન, એ જરા જણાવશો.
માન્ય અધ્યક્ષશ્રી, હું 29 અરવલ્લી વિધાનસભાથી મંત્રી તરીકે મારી નિમણૂક થયેલી છે. મારા સાથી મિત્ર મને પૂછ્યું કે નવા ઉદ્યોગો માટે અને ઉદ્યોગો વિકસિત કરવા પાછળ ગુજરાતનો શું ઉદ્દેશ છે? તો સરકારશ્રી જે વિકસિત ગુજરાત તરફ આગળ વધી રહી છે અને આપણે વાત કરીએ એમ તો આપણી સરકાર ગુજરાત મોડલ પૂરા ભારતની અંદર ચાલી રહી છે. તો ગુજરાતની અંદર ઘણા બધા ઉદ્યોગો આજે વિકસી રહ્યા છે દરેક જિલ્લાની અંદર. આપણે જોઈએ તો દાહોદ, પંચમહાલ, કે જ્યાં અનુસૂચિત જાતિ આદિવાસી વિસ્તાર હતો, જ્યાં ગૌચર સરકારી જગ્યા હતી, વિસ્તાર વધુ હતો, ત્યાં ઉદ્યોગો ઘણા બધા સ્થાપવાથી નવા નવા યુવાનોને રોજગારીની તકો ઊભી થઈ.
અને એક વિકસિત મોડલ ગુજરાત બનાવવા તરફ આપણે આગળ વધી રહ્યા છે. આવનાર દિવસોમાં હજુ પણ કૃષિ આધારિત, પશુ આધારિત નવા નવા ઉદ્યોગો વિકસિત બનશે, જેના કારણે જે કિસાન ખેડૂત જેના પાક તૈયાર થઈ અને કાચો માલ ઉદ્યોગોની અંદર જશે તો પોષણક્ષમ ભાવ કિસાનોને પણ મળશે અને એ ઉદ્યોગોનો ફાયદો યુવાન રોજગારીની તકો ઊભી થશે અને નવી નવી રોજગારી પણ ઊભી થશે અને બેરોજગારી દૂર થવાના પ્રયત્નો થશે. નાણાં પંચ જે આપણું આ વર્ષનું મંજૂર થયું એમાં આપણે 5000 કરોડ રૂપિયા ઉદ્યોગ વિકસિત પાછળ એનું બજેટ આપણે ફાળવણી કરેલી છે.
માનનીય અધ્યક્ષશ્રી, મારો પ્રશ્ન શિક્ષણ મંત્રીને છે કે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે જગ્યાઓ ખાલી રહે આ જગ્યા ઉપર રિટાયર્ડ શિક્ષકોને સ્થાન આપવાનો પરિપત્ર થયેલો છે, તો શું અભ્યાસ કરેલા જે લોકો નથી મળતા કે એટલા માટે રિટાયર્ડ શિક્ષકોને લેવાના છે? શું એમાં શું વિચારી રહી છે સરકાર, એ પ્રશ્ન અમે પૂછવા માંગી રહ્યા છીએ.
માનનીય મહોદય, વિધાનસભા 5 ભવાનગઢ, હું ધારાસભ્ય છું. મારા સાથી મિત્રએ જે પ્રશ્ન કર્યો એની અંદર અમારી ચર્ચા બેઠક મળી હતી અમારી, તો અમે સરકારની જે બેઠક મળી એમાં અમે આ નિર્ણય પ્રોસેસમાં મૂકેલો જ છે. ટૂંક જ સમયમાં ભરતી થશે. શિક્ષણની લાંબી પ્રક્રિયા છે, થોડું એના વિશે વિચારવું પડે અને પછી જ ભરતી કરવામાં આવે અને ભરતી પ્રક્રિયાની પ્રોસેસ ચાલુ છે. ટૂંક જ સમયમાં હું તમને બાંયધરી આપું છું કે ટૂંક જ સમયમાં આ ભરતી થઈ જશે.
માન્ય અધ્યક્ષશ્રીને મારી વિનંતી છે, શિક્ષણ મંત્રી દ્વારા હું જાણવા માંગુ છું કે મારા વિસ્તારના ઘણા બધા યુવાનો બીએડ થઈને, પીટીસી થઈને બેકાર બેસી રહ્યા છે અને આપ નિવૃત્ત કર્મચારીઓને ફરીથી નોકરી આપવાની વાત કરો છો, તો આ કેટલા સુધી યોગ્ય છે એ મારે જાણવું છે મંત્રી સાહેબ.
માનનીય મહોદય, સાથી મિત્રએ જે પ્રશ્ન કર્યો એની અંદર અમારું બેઠકમાં અંદર બધાના મત લીધા અને એના પછી જે નિર્ણય લેવામાં આવે એના માટે કામ પ્રોસેસમાં છે અને પ્રોસેસ જલ્દી પૂર્ણ થાય એ માટે પ્રયત્ન કરીએ છીએ અને તમને જણાવીએ કે ટૂંક જ સમયમાં આ ભરતી થવાની છે અને કોઈ બેરોજગાર નહીં રહે એવી સરકાર તમને બાંયધરી આપે છે.
માનનીય અધ્યક્ષ મહોદયશ્રી, આપના માધ્યમથી હું માર્ગ મકાન વિભાગના મંત્રીશ્રીને હું પૂછવા માગું છું કે દર ચોમાસું આવે એટલે રોડ બનેલા હોય તૂટી જાય અને પબ્લિક હેરાનગતિ ભોગવતી હોય છે. જ્યારે નવા નવા અંડરબ્રિજ અને ઓવરબ્રિજ બનતા હોય છે, એવા જ્યારે અંડરબ્રિજ બનાવો છે ત્યારે પાણીના નિકાલની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવતી નથી અને એના કારણે પબ્લિકને કલાકો સુધી ટ્રાફિકની અંદર જામ થવું પડે છે અથવા તો રસ્તો બાયપાસ ના હોય તો સમય બગડે છે અને અવર જવરમાં ઘણી બધી તકલીફ થાય છે. તો આ રોડ બનાવતો પહેલાં કેમ નથી વિચારતા, અથવા તો આના માટે કેમ યોગ્ય વ્યવસ્થા સરકાર દ્વારા ગોઠવવામાં નથી આવતી? તો આ બધું તમે રોડ તૂટી જાય પછી તમે જાગો છો, અથવા તો આ પાણી ભરાઈ જાય પછી જાગો છો. તો આની એક યોગ્ય પોલિસી ગોઠવવા માટે હું આપને વિનંતી કરું છું ને એના માટે તમારી કોઈ યોજના હોય તો જણાવશો.
માનનીય અધ્યક્ષશ્રી, મારા સાથી મિત્ર નો પ્રશ્ન છે કે માર્ગ મકાન વિભાગનો, તો હું જવાબ આપું સાથી મિત્રને કે આમ તો મારા બાજુના મત વિસ્તાર એવા ખેડબ્રહ્મા મત વિસ્તારના છે, એટલે એમનો પ્રશ્ન પણ વ્યાજબી છે. તો એ પ્રશ્ન હું આપું તો આપણે નજીકના સમયમાં આપણે જે ઈડરનું ટ્રાફિક છે, પછી ઈડરની અંદર અત્યારે હાલ રેલવેનું કામ ચાલી રહ્યું છે, ત્યાં અંડરબ્રિજ પણ હવે થોડાક જ સમયમાં બની ગયો છે. હવે ટ્રાફિકની સમસ્યા પણ હવે દૂર થઈ જશે. બીજું કે સાથી મિત્રએ કીધું કે અવારનવાર ખાડા પડે છે, પણ આપણે 27 વર્ષ થયા અમારા શાસનને, પણ આ 27 વર્ષમાં આપણી મક્કમ અને મૃદુ એવા શિક્ષણ મુખ્યમંત્રી પણ આપણને મળ્યા છે. એમની રાહદર હેઠળ સરસ મજાના આપણે કામ કરી રહ્યા છીએ. અત્યારે આખા ભારતમાં ન હોય એવા આપણે ગુજરાતની અંદર નેશનલ હાઈવે બની રહ્યા છે, કામ શરૂ થઈ ગયું છે, ઘણા હાઈવે તો ચાલુ પણ થઈ ગયા છે. પણ આ કુદરતી હોનારતથી આપણે લાચાર છીએ. આ વખતે માનનીય અધ્યક્ષશ્રી, 80 ઇંચ કરતાં વધુ વરસાદ થયો હોવાથી આપણને મુશ્કેલી જરૂર છે, પણ વિભાગના મંત્રી તરીકે હું તમને બાંયધરી આપું છું કે નવરાત્રિ આવતા સુધીમાં આ ગુજરાતના તમામ જે રોડ છે એને રિફ્રેશ કરી અને ટૂંક સમયની અંદર એને પૂર્ણ કરવામાં આવશે એ હું બાંયધરી આપું.
માનનીય અધ્યક્ષશ્રી, હું 25 વિધાનસભા ક્ષેત્ર બીજી શાસ્ત્રી હાઈસ્કૂલ વડાલી. મારો પ્રશ્ન આરોગ્ય મંત્રીને છે કે આપણા રાજ્યમાં ગુટખા શાળા કોલેજો પાસે પુષ્કળ પ્રમાણમાં મળે છે અને મોટાભાગના યુવાનો આજે એના દૂષણના ભોગ બની રહ્યા છે, તો સરકાર દ્વારા એને રોકવા માટે શું શું પ્રયત્નો કરવામાં આવ્યા છે એનો આપ અમને જણાવશો.